પહલગામ હુમલામાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીયોની હત્યા કરી. તેનો બદલો લેવા માટે ભારતે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું અને આતંકવાદને પાળતા એવા પાકિસ્તાનને ઘૂંટણીએ લાવી દીધું. આ દરમિયાન એક નામ ચર્ચામાં આવ્યું, તે જ્યોતિ મલ્હોત્રાનું છે. તેના વિશે કેટલાક ખુલાસાઓ થયા, જેમાં સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો એ થયો કે jyoti malhotra Pakistan માટે જાસૂસી કરતી. આટલું જ નહીં, પોલીસે કહ્યું કે જ્યોતિએ વોટ્સએપ, ટેલિગ્રામ અને સ્નેપચેટ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓ સાથે સંપર્કમાં રહીને ભારતની સંવેદનશીલ માહિતીઓ શેર કરી. ત્યારે આજે આ વિડીયોમાં જાણશું કે કોણ છે jyoti malhotra અને આ જાસૂસી કેસમાં કયા નવા ખુલાસાઓ થયા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. jyoti malhotra હરિયાણાના હિસારની રહેવાસી છે. તે YouTube channel travel with Jo ચલાવતી. તેણે ભારત અને વિદેશમાં વિવિધ સ્થળોની મુલાકાત લીધી, જેમાં પાકિસ્તાન, ભૂતાન, ઇન્ડોનેશિયા અને ચીન સામેલ છે. જ્યોતિએ પોતાની યુટ્યુબ ચેનલમાં પાકિસ્તાનની મુસાફરી દરમિયાન શૂટ કરેલા Indian girl in Pakistan, Indian girl exploring Lahore અને Indian girl at Katas Raj temple જેવા વિડીયો પણ અપલોડ કર્યા. હિસારની ન્યૂ અગ્રસેન કોલોનીમાં રહેતી જ્યોતિ પહેલા ગુરુગ્રામમાં એક ખાનગી કંપનીમાં કામ કરતી, પરંતુ કોવિડ દરમિયાન તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી હતી. આ પછી તે બ્લોગર બની ગઈ. જ્યોતિનો પાસપોર્ટ બાવીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ બનાવવામાં આવ્યો, જે એકવીસ ઓક્ટોબર બે હજાર અઠ્યાવીસ સુધી માન્ય છે. જ્યોતિએ વર્ષ બે હજાર ત્રેવીસમાં પાકિસ્તાનનો પ્રવાસ કર્યો. હાઈ કમિશન દ્વારા વિઝા મેળવ્યા બાદ તેણે આ પ્રવાસ કર્યો. આ દરમિયાન જ્યોતિ પાકિસ્તાન હાઈ કમિશનના કર્મચારી એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશને મળી, જેની સાથે તેના ગાઢ સંબંધો થઈ ગયા. દાનિશ દ્વારા જ્યોતિનો પરિચય પાકિસ્તાની ગુપ્તચર એજન્સીના અન્ય એજન્ટો સાથે થયો, જેમાં અલી અહસાન અને શાકિર ઉર્ફે રાણા શાહબાઝ હતા. તેણે આ પાકિસ્તાની હેન્ડલર્સના સંપર્ક નંબર જટ રંધાવા જેવા નામોથી સેવ કર્યા, જેથી કોઈ શંકા ઊભી ન થાય. જ્યોતિ પર ભારતના સત્તાવાર ગુપ્તચર અધિનિયમ અને ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ બાદ ઘણા ખુલાસા થઈ રહ્યા છે. તે હિસારમાં મોડી રાત સુધી વિડીયો બનાવતી અને એડિટ કરતી. જ્યારે પણ તે ટૂર પર જતી ત્યારે તે તેના પિતા હરીશને કહેતી કે તે દિલ્હી જઈ રહી છે અને ચારથી પાંચ દિવસમાં પાછી આવી જઈશ. તપાસ દરમિયાન તેના ઘરેથી વિદેશી વિઝાના દસ્તાવેજો પણ મળી આવ્યા. પરિવારના સભ્યોનું કહેવાનું છે કે તેમને તેની પ્રવૃત્તિઓ વિશે કોઈ જાણકારી ન હતી. પિતા હરીશના મતે તેમને તેમના વિશે કંઈ જ ખબર ન હતી. જ્યોતિએ તેમને ક્યારેય કોઈ દેશ વિશે કે ભારતમાં તે ક્યાં જઈ રહી છે તે વિશે કહ્યું નથી. લગભગ પંચાવન યાર્ડના ઘરમાં જ્યોતિ પાસે બે રૂમ છે. તેણે કામ કરવા માટે ટેબલ અને ખુરશી ગોઠવી હતી. રાત્રે એક વાગ્યા સુધી તે રૂમમાં રહેતી અને વીડિયો બનાવતી કે એડિટ કરતી. પરિવારના સભ્યોએ જણાવ્યું કે જ્યોતિના કેટલાક મિત્રો હિસારમાં છે. તે તેના મિત્રો પાસે જતી. તેના ઘરે કોઈ આવતું ન હતું. તે થોડા સમય માટે જતી અને તેના મિત્રોને મળીને પાછી આવતી. તે ઘરની બહાર નહોતી જતી. જો તે ગઈ હોય તો તે પોતાનું કામ પૂરું કરીને તેના રૂમમાં સીધી જતી. jyoti malhotra કેસમાં પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ દ્વારા જાસૂસોને કરવામાં આવતી ચૂકવણી પર પણ પ્રશ્નો ઊભા થયા છે. આઈએસઆઈ સ્થાન સૂચનાનું મહત્વ જોઈને ચૂકવણી કરે છે. નાની માહિતી હોય તો પાંચ હજાર જેવી રકમ અને મોટી માહિતી હોય તો કરોડો રૂપિયા સુધી પણ ચૂકવણીઓ કરવામાં આવે છે. આઈએસઆઈનું વાર્ષિક બજેટ પાંચ અરબ રૂપિયા છે, જેનો ઉપયોગ પગાર અને જાસૂસોની ચૂકવણી માટે કરવામાં આવે છે. હરિયાણાની youtuber Jyoti Malhotra case બાદ એક પ્રશ્ન સૌથી વધુ ચર્ચામાં હતો અને તે છે તેની વૈભવી જીવનશૈલી. સોશિયલ મીડિયા પર જ્યોતિ મલ્હોત્રાએ જે ફોટો અને વીડિયો અપલોડ કર્યા તેમાં તેની વૈભવી જીવનશૈલી દેખાઈ રહી છે. વર્ષ બે હજાર વીસ સુધી જ્યોતિ એક ખાનગી કંપનીમાં નોકરી કરતી, પણ બાદમાં તેણે youtuber બનીને અલગ જ પ્રોફેશનમાં પગ મૂક્યો. યુટ્યુબના પ્રવાસ દરમિયાન તે પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના સંપર્કમાં આવી અને ભારતની ગુપ્ત માહિતીઓ લીક કરવાની શરૂ કરી. આ કામ માટે તેને કરવામાં આવેલી ચૂકવણી અને અન્ય ખર્ચા ચર્ચાનો વિષય બન્યા છે. આઈએસઆઈ સ્થાનને પ્રથમ પ્રાથમિકતા આપે છે, એટલે ગુપ્ત માહિતી ક્યાંથી આવી છે અને કોના વિશે છે તે મુજબ ચૂકવણી કરવામાં આવે છે. થાઈલેન્ડ અને મ્યાનમાર જેવા દેશ માટે ઓછા પૈસા આપવામાં આવે છે, તો બીજી તરફ ભારત અને અમેરિકા જેવા દેશ માટે વધુ પૈસા આપવામાં આવે છે. આઈએસઆઈમાં હાલમાં ચાર હજાર કર્મચારીઓ છે. પાકિસ્તાની સરકાર અને ગુપ્તચર એજન્સી આઈએસઆઈએ પૈસા મામલે કોઈ પણ દિવસ કોઈ ખુલાસો કર્યો નથી, પરંતુ પકડાયેલા જાસૂસોએ ચૂકવણી મામલે પોલીસ સમક્ષ કેટલાક નિવેદનો આપ્યા છે. પંજાબ પોલીસે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં અમૃતસરમાંથી આઈએસઆઈ એજન્ટની ધરપકડ કરી, જે બાદ પોલીસે જણાવ્યું હતું કે ગુપ્તચર એજન્સી આઈએસઆઈ માહિતીના આધારે જાસૂસોને પૈસા આપે છે. બે હજાર અગિયારમાં અમેરિકી અધિકારીને પાકિસ્તાન માટે જાસૂસી કરવા ત્રણ કરોડ રૂપિયા અપાયા હોવાનું સામે આવ્યું હતું.
ત્યારે હવે આ કેસમાં ઓડિશાના પુરીની યુટ્યુબર પ્રિયંકા સેનાપતિ પણ તપાસના ઘેરામાં આવી છે, કારણ કે તે પણ જ્યોતિ સાથે સંપર્કમાં હતી અને બંને સાથે યાત્રા પણ કરી હતી. Jyoti Malhotraની ધરપકડ બાદ ભારતીય ટ્રાવેલ વ્લોગર્સ અને ઇન્ફ્લુએન્સર્સ પર પણ નજર રાખવામાં આવી રહી છે, ખાસ કરીને તે જે પાકિસ્તાનની મુલાકાતે ગયા છે અથવા તો જ્યોતિ સાથે સંબંધિત છે. તેના પર લાગેલા આરોપોની તપાસ હાલમાં ચાલુ છે અને સુરક્ષા એજન્સીઓ વધુ માહિતી એકત્ર કરી રહી છે. Jyoti Malhotraની ધરપકડ બાદ દેશમાં પાકિસ્તાની જાસૂસોનો ધસારો વધી ગયો છે. ઓપરેશન સિંદૂર પછી પોલીસે જાસૂસીના આરોપસર ત્રણ રાજ્યોમાંથી આઠ લોકોની ધરપકડ કરી. આ જાસૂસી ઘણા વર્ષોથી ચાલી રહી હતી, તે પણ ફક્ત થોડા પૈસા માટે. આમાંથી ચાર આરોપીઓ પંજાબના, ત્રણ હરિયાણાનો અને એક ઉત્તર પ્રદેશનો છે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.